નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલ Ek Gujarati પર. તમે કદાચ પ્રેમ વિશે ઘણીવાર કહેલ, લખેલ અને સાંભળેલ હશે, પણ આ એક એવી ગુજરાતી પ્રેમકથા છે જે ઘણા ગુજરાતીઓ નથી જાણતા. આ અવધિમાં આજે આપની આંખો ભીની કરી દેશે. આ કહાની છે કવિ કલાપી, તેમના પત્ની રમાબા અને તેમની દાસી મોંઘીની ત્રિકોણમય દિલધડક દાસ્તાન. આજે આપણે એક એવી કહાની સાંભળવા જઈ રહ્યા છીએ જે માત્ર એક કવિના જીવનની નથી, પરંતુ પ્રેમ, ત્યાગ, વેદના અને ભાગ્યની એક અતૂટ ગાથા છે. એક એવો કવિ જેનું નામ લેતા જ ગુજરાતી સાહિત્યમાં પ્રેમ વિરહની સૌથી કરુણ ધૂન સંભળાઈ ઉઠે છે. આપણે વાત કરી રહ્યા છીએ લાઠીના રાજવી અને ગુજરાતના અમર કવિ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલની, જેમને દુનિયા કલાપીના નામથી ઓળખે છે. છવ્વીસ જાન્યુઆરી અઢારસો ચુમ્મોતેરમાં અમરેલી જિલ્લાના લાઠી ગામે રાજવી પરિવારમાં એક બાળકનો જન્મ થાય છે, જેનું નામ રાખવામાં આવ્યું સુરસિંહજી. બાળપણથી જ સુરસિંહજી અત્યંત સંવેદનશીલ અને ભાવુક સ્વભાવનો હતો. રાજમહેલની સુખ સુવિધાઓ વચ્ચે પણ તેના હૃદયમાં એક અનોખી એકલતા અને ચિંતનશીલતા વસતી હતી. તેના પિતા તખ્તસિંહજીનું અવસાન નાનપણમાં જ થતાં સુરનું બાળપણ થોડું વસીમું બન્યું. પ્રકૃતિ તેની સૌથી સારી મિત્ર હતી. મહેલના બાગોમાં, નદી કિનારે અને વૃક્ષોના છાંયડે તે કલાકો વિતાવતો. આ જ પ્રકૃતિ પ્રત્યેના પ્રેમે તેનામાં કવિતાના બીજ રોપ્યા. રાજવી હોવા છતાં સુરનું મન શાસન અને રાજકારણમાં ઓછું રમતું. તેને સાહિત્ય, કલા અને દર્શનશાસ્ત્રમાં વધુ રસ હતો. તેના ગુરુ ઘુલેરાવ મણિશંકર ભટ્ટ તેના જીવનમાં એક વળાંક લાવ્યા. ઘુલેરાવે તેને સંસ્કૃત, હિન્દી અને અંગ્રેજી સાહિત્યનો પરિચય કરાવ્યો. ધીમે ધીમે સુરના હૃદયમાં રહેલા ભાવો શબ્દો બનીને બહાર આવવા લાગ્યા. તેણે કવિતાઓ લખવાનું શરૂ કર્યું અને રાજવી સુરસિંહજી ધીમે ધીમે કલાપી બનવા લાગ્યા. રાજકુમાર કલાપીની યુવાનીમાં પગ મૂકતા જ રાજવી પરંપરા અનુસાર તેમના લગ્નની વાત આવી. અઢારસો નેવ્યાસીમાં માત્ર પંદર વર્ષની ઉંમરે તેમના લગ્ન બે રાજકન્યાઓ સાથે થયા. એક હતા રોહાના ઠાકોર સાહેબની પુત્રી રમાબા અને બીજા હતા કોટડા સાંગાણીના ઠાકોર સાહેબની પુત્રી આનંદીબા. આનંદીબા સાથે તેમનો સંબંધ લાંબો ટક્યો નહીં, પરંતુ રમાબા, જે કલાપીના કાવ્યોમાં કપાળીના હુલામણા નામથી ઓળખાયા, તે કલાપીના જીવનમાં ઊંડાણપૂર્વક ઉતર્યા. કપાળી અત્યંત સંવેદનશીલ, ભક્તિભાવવાળા અને કલાપીને અપાર પ્રેમ કરનારી પત્ની હતી. કલાપી પણ કપાળી પ્રત્યે સ્નેહ ધરાવતા હતા. કપાળી તેમના જીવનમાં એક શાંતિ, એક સ્થિરતા લઈને આવ્યા હતા. કલાપીના કાવ્યોમાં કપાળીનો ઉલ્લેખ તેમની પ્રેમિકા અને જીવનસંગીની તરીકે અનેકવાર જોવા મળે છે. તેમના પ્રારંભિક કાવ્યો કપાળી પ્રત્યેના તેમના શુદ્ધ પ્રેમ અને સ્નેહથી ભરેલા હતા. કપાળી કલાપીની કવિતાઓની પ્રથમ પ્રેરણા હતી. તે સમયમાં જ્યારે રાજકુમારીઓ પરણીને જતી ત્યારે તેમની સાથે દાસીઓ પણ મોકલવામાં આવતી. રમાબાના લગ્ન સમયે પણ તેમની સાથે દાસીઓ આવી હતી. તેમની એક દાસીનું નામ શોભના હતું, જેને કવિ કલાપી પોતાની કવિતામાં મોંઘી તરીકે ઉલ્લેખ કરે છે, જે આપણે આગળ જોશું. રાજમહેલનું જીવન શાંતિપૂર્ણ રીતે વહી રહ્યું હતું.
કલાપી કવિતા રચતા હતા, કપાળી તેમને સાથ આપતા હતા. આ સમયગાળો કલાપીના કાવ્યસર્જનનો પ્રારંભિક અને સુવર્ણકાળ હતો. તેમને લાગતું હતું કે તેમનું જીવન હવે સ્થિર થઈ ગયું છે, પરંતુ વિધાતાએ તેમના માટે કંઈક અલગ જ લખ્યું હતું. તેમના જીવનમાં એક એવું પાત્ર આવવાનું હતું જે આ સમગ્ર શાંતિને ભંગ કરી તેમના હૃદયમાં એક નવો તુફાન લાવવાનું હતું. કપાળીની સેવા કરવા માટે મહેલમાં એક નવી દાસીનું આગમન થયું. તેનું નામ હતું શોભના, પરંતુ સૌ તેને લાડથી મોંઘી કહેતા હતા. મોંઘી મહેલના એક કર્મચારીની જ પુત્રી હતી. તે અત્યંત સુંદર, ચપળ, બુદ્ધિશાળી અને આત્મવિશ્વાસથી ભરપૂર હતી. કપાળીની સેવા કરતા કરતા મોંઘીનો કલાપી સાથે વારંવાર સંપર્ક થતો. કલાપી, જેઓ સૌંદર્યના ઉપાસક હતા અને સંવેદનશીલ હૃદય ધરાવતા હતા, તેઓ ધીમે ધીમે મોંઘીના વ્યક્તિત્વ અને તેની સુંદરતાથી પ્રભાવિત થવા લાગ્યા. મોંઘી પણ કલાપીની કાવ્યપ્રિયતા, તેમની દયાળુતા અને તેમના ઉમદા સ્વભાવથી આકર્ષાઈ. આ આકર્ષણ ધીમે ધીમે એક ઊંડા અને ગહન પ્રેમમાં પરિણમ્યું, જેણે કલાપીના જીવનમાં ભૂકંપ સર્જી દીધો. કલાપીના હૃદયમાં હવે બે પ્રેમ પ્રવર્તતા હતા. એક તરફ કપાળીનો શુદ્ધ, નિરપેક્ષ પ્રેમ હતો, જે તેમના જીવનનો આધાર હતો. બીજી તરફ મોંઘીનો જુસ્સાદાર અને તીવ્ર પ્રેમ હતો, જે તેમની આત્માને સ્પર્શી ગયો હતો. કલાપી અસમંજસમાં મુકાઈ ગયા. તેમણે પોતાના અંતરાત્મા સાથે સંઘર્ષ કર્યો. આ મનોમંથન તેમના પત્રો અને કાવ્યોમાં સ્પષ્ટપણે જોવા મળે છે, જ્યાં તેઓ પોતાની વેદના અને દ્વિધા વ્યક્ત કરે છે. દિવસે ને દિવસે કલાપીનો મોંઘી પ્રત્યેનો પ્રેમ વધતો ગયો અને ધીમે ધીમે આ વાત રાજમાં બધાને ખબર પડવા લાગી અને આખા રાજમાં કલાપી અને મોંઘીના પ્રેમની ચર્ચા થવા લાગી અને આ વાતની જાણકારી કલાપીના પત્ની રમાબાને પણ થઈ. રમાબાએ આ સંબંધને સ્વીકારવાની ના પાડી અને અહીંથી શરૂઆત થઈ કલાપી, રમાબા અને મોંઘીના ત્રિકોણમય પ્રેમની ગાથા. રાજપરિવારમાં પણ કોઈએ કલાપી અને મોંઘીના પ્રેમને સ્વીકાર્યો નહીં અને તેમનો વિરોધ થવા લાગ્યો. પરંતુ કલાપી તો પોતાના પ્રેમ અને સાહિત્યની દુનિયામાં મસ્ત હતા. તેમને લોકો કે રાજપરિવાર શું કહેશે તેની જરા પણ ફિકર ન હતી. આ પ્રેમના કારણે તેમના પત્ની રમાબા અને તેમના વચ્ચેના સંબંધોમાં કડવાશ આવી અને રમાબાએ કલાપીને મોંઘી સાથે પ્રેમ ચાલુ રાખવાની ના પાડી. પરંતુ KalapiNoPrem હવે બધું ભૂલીને ફક્ત મોંઘીને પામવાની ઈચ્છાઓમાં ખોવાઈ ગયો હતો. અહીં એવું ન હતું કે કલાપીને રમાબા સાથે હવે પ્રેમ ન હતો. એ રમાબાને પણ એટલો જ પ્રેમ કરતા હતા અને એના માટે જ તેમણે રમાબાને લખેલા પત્રોમાં તેનો ઉલ્લેખ મળે છે. કલાપીએ રમાબાને મનાવવા પત્ર લખ્યો હતો અને એમાંથી એક સુંદર પંક્તિ તેને લખી હતી. તુને ન ચાહું, ન બન્યું કદી એ, તુને ન ચાહું, ન બન્યું કદી એ, તેને ન ચાહું, ન બને કદી એ, તેને ન ચાહું, ન બને કદી એ. ચાહું છું તો ચાહીશ બેયને હું, ચાહું છું તો ચાહીશ બેયને હું, ચાહું નહીં તો નવ કોઈને હું, ચાહું નહીં તો નવ કોઈને હું.
પરંતુ રમાબા માન્યા નહીં. ધીમે ધીમે દિવસો વીતતા ગયા અને એક દિવસ કલાપી રાજ્યની બહાર હતા ત્યારે તેમની પીઠ પાછળ અહીંયા રાજમાં રમતો રમતો રમાઈ ગઈ. કલાપીની પત્ની રમાબા દ્વારા મોંઘીને બળજબરીપૂર્વક રોહા કચ્છમાં મોકલી દેવામાં આવ્યા. ત્યાં રમાબાના ભાઈના નોકર સાથે મોંઘીના લગ્ન કરાવી દેવામાં આવ્યા. કલાપી જ્યારે રાજ પાછા આવ્યા ત્યારે તેમણે ખબર પડી કે મોંઘીને બળજબરીપૂર્વક રોહા કચ્છમાં મોકલી દેવામાં આવ્યા છે. ત્યારે તેઓ એકદમ તૂટી ગયા અને ખૂબ જ દુઃખી થઈ ગયા અને અહીંયાથી શરૂ થઈ તેમની સાચી વિરહની કહાણી. એ જ પ્રેમ જેની શરૂઆત એ ધરતી પરથી થઈ હતી, હવે એને આકાશ જેવા અસંભવ સપનામાં ફેરવવામાં આવી રહ્યો હતો. પ્રેમના પંખીને પાંખો ન હતી અને જે દિલ ઉડી જવા માંગતું હતું એને નીતિની જમાતમાં બેસાડી દેવામાં આવ્યું. મોંઘીથી વિયોગ પછી કલાપીની કલમનો પ્રવાહ બદલાઈ ગયો. હવે કાવ્યોમાં છેવટે ઉદાસી છલકાતી, વિરહનો સાગર કાંઠે આવીને પણ પાછો ફરી જતો અનુભવાતો. તેમના ગીતો, શાયરીઓ અને કૃતિઓ હવે માત્ર ભાવનાના પ્રતિબિંબ ન હતા, એમના અંદરના તૂટી ગયેલા દિલના ભાગ હતા. આ છે એમની કેટલીક ચિરપ્રસિદ્ધ પંક્તિઓ. ભલે મારે ન થાવતું, ભલે તું બીજાની થઈ, પણ દિલમાં રહી એ રીતે જેમ જીવમાં રહી વાયુ કોઈ. તું મારા જીવનમાં રહી નહીં, પણ મારી જિંદગી તું રહી ગઈ. હવે ના પૂછશો કેમ હસતો નથી, હું તારી યાદમાં હસવાનું ભૂલી ગયો છું. તું એની વાત લાવતો નહીં, પણ મારું મન તને બોલાવતું રહે. સુખદેખા સંબંધોમાં નહીં, હું તો એને શોધું છું જેને મારા દુઃખના પણ અર્થ ખબર હોય. સાંજના અવધિમાં તેઓ વારંવાર એકલા રહેતા. પુસ્તકો, પેન અને કાગળ સિવાય કોઈ પોતાનું લાગતું નહીં. તેઓ દિન પ્રતિદિન અંદરથી ખાલી થવા લાગ્યા. એટલે નહીં કે મોંઘી દૂર હતી, પણ એટલે કે સમાજે બંનેને અલગ પાડી દીધા હતા. તેમના જીવનનો અર્થ હવે માત્ર કવિતાઓમાં જ બચ્યો હતો. તેમના મિત્રોએ કલાપી વિશે કહેલું કે એમની આંખો હસતી હતી, પણ અંદર શમણું જાણે ભડકેતો હતું. આમ દિવસો વીતતા ગયા. કવિ કલાપી પોતાના પ્રેમના વિરહમાં કાવ્યો અને પત્રો મોંઘીને લખતા રહ્યા અને પત્રો અને કાવ્યો દ્વારા પોતાનો પ્રેમ જીવંત રાખીને બેઠા હતા. અત્યાર સુધી આપણે કલાપીના વિરહની વાતો કરી, પરંતુ મોંઘીની દશા પણ કલાપી જેવી જ હતી. તે પણ કલાપીના વિરહમાં ખૂબ જ દુઃખી હતી અને તેનો પતિ તેના ઉપર ખૂબ જ જુલમ કરતો, તેને મારતો. એક દિવસ મોંઘી આ બધાથી કંટાળી ગઈ અને તેને કલાપીને પત્ર લખ્યો, જે આ મુજબ હતો. ખુદાવિંદ અન્નદાતા ઠાકોર સાહેબ, મેં આપની પાસે મારા બાપના તથા ધણીના જુલમની ફરિયાદ ઘણી વખત કરી છે. હવે મારે આ સંસારમાં કોઈ રહ્યું નથી. ઊંચે આભને નીચે ધરતી છે. હું આપઘાત કરીને જીવ આપીશ. આપ ઊંચા કુળના રાજપૂત છો. મને ઉગારવી કે મારવી એ આપના હાથમાં છે. પછી તો જેવી પરમેશ્વરની મરજી. મારા છેલ્લા સલામ. મોંઘીના જય શ્રી કૃષ્ણ. આ પત્ર મળતા કલાપી ખૂબ દુઃખી થાય છે અને તેમને મોંઘીની ખૂબ જ ચિંતા થવા લાગે છે અને તેઓ મોંઘીને રોહા કચ્છમાંથી લઈ આવવાનું વિચારે છે અને પછી તેઓ તેમને ત્યાંથી રાજકોટ લઈ આવે છે અને આ મામલો ખૂબ જ સંગીન બની જાય છે. મોંઘીના પિતા દ્વારા ફરિયાદ કરવામાં આવે છે કે કલાપી દ્વારા મોંઘીને બળજબરીપૂર્વક ગોંધી રાખવામાં આવી છે અને મામલો ખૂબ જ ગંભીર બની ગયો હતો. એવું કહેવામાં આવે છે કે આના કારણે એવું પણ લાગતું હતું કે હવે કલાપીનું રાજપાટ પણ રહેશે કે કેમ. આ મામલો બે મહિના ચાલ્યો અને અંતે કલાપી અને મોંઘીએ લગ્ન કરવાનો નિર્ણય કર્યો અને એ પુસ્તકોની સાક્ષીમાં લગ્ન કર્યા. આમ અત્યાર સુધી મોંઘી અને કલાપી જે પ્રેમની વિરહની અગ્નિમાં બળી રહ્યા હતા તેમને રાહતનો શ્વાસ લીધો અને કલાપીએ ત્યારબાદ તેના મિત્ર અને શુભેચ્છક વાસ્તુરવાળાને પત્ર લખ્યો. ગઈ છે સો ચિંતા એ અનુકૂળ વિધિ એ થઈ ગયો, અમારા ભાવીને વણકર વિધાતા એ વળી રહ્યો પ્રભુએ વાલા એ જગત પર ન લોક સગડે દીધો નિર્મી તેનો મધુર કર મારા કર સહે. સાંસ્કૃતિક અને સામાજિક તાકાત સામે પ્રેમનો પરાજય. કલાપીની જેમ કેટલાય પ્રેમીઓને સમાજના નિયમોએ દબાવી દીધા છે, પણ બહુ ઓછા એવા હોય છે કે જેમની તૂટી ગયેલી લાગણીઓ સાહિત્ય બની જાય. કલાપી એ કવિ નહીં, એક જીવંત વેદનાનો પ્રવાહ હતા અને મોંઘી એ સ્મૃતિ હતી, કદી કાવ્યમાં સ્પષ્ટ ન લખાઈ, પણ હંમેશા સ્નેહભરેલી હાજરી રહી. કલાપીનો કેકારવ, એક અમર કાવ્ય સંગ્રહ. કલાપીએ પોતાના જીવનની આ તમામ વેદનાઓ અને અનુભવોને કાવ્યમાં ઢાળ્યા. તેમનો સૌથી મહત્વપૂર્ણ ફાળો તેમનો કાવ્યસંગ્રહ કલાપીનો કેકારવ છે, જે તેમના અવસાન બાદ ઓગણીસો ત્રણમાં પ્રગટ થયો. કેકારવ એટલે મોરનો મધુર ટહુકો, અને ખરેખર કલાપીની કવિતાઓ મોરના ટહુકા સમાન જ મધુર અને મંત્રમુગ્ધ કરનારી છે. કેકારવમાં બસો પચાસમી વધુ કાવ્યો, ખંડકાવ્યો, સોનેટ અને ગઝલોનો સમાવેશ થાય છે. તેમની કવિતાઓમાં પ્રેમ, પ્રકૃતિ, તત્વજ્ઞાન, આધ્યાત્મિકતા અને વિરહના ભાવો મુખ્ય રીતે જોવા મળે છે. તેમની ભાષા અત્યંત સરળ, મધુર અને લયબદ્ધ છે. તેમણે ગુજરાતી કવિતાને એક નવી દિશા આપી, જેને કલાપી પંથ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમને સુરતવાળી એટલે કે સૌંદર્યના ઉપાસક કવિ તરીકે પણ ઓળખવામાં આવે છે. કલાપીની કવિતાઓમાં વ્યક્તિગત વેદના સાર્વત્રિક બની જાય છે. તેમના કાવ્યોમાં મોંઘી પ્રત્યેનો તેમનો પ્રેમ, કપાળી પ્રત્યેની તેમની ફરજ અને આ બંને વચ્ચેની ખેંચતાણ સ્પષ્ટપણે પ્રતિબિંબિત થાય છે. તેમણે પ્રેમની માત્ર સુખદ બાજુ જ નહીં, પણ તેની દુઃખદ અને કરુણ બાજુને પણ એટલી જ સુંદરતાથી વ્યક્ત કરી. KalapiNiKavita એટલી જીવંત છે કે જાણે કવિ પોતે જ વાચક સમક્ષ પોતાની હૃદયગાથા રજૂ કરી રહ્યા હોય. કલાપી માત્ર પ્રેમ કવિ જ નહોતા, તેઓ એક વિચારક પણ હતા. તેમણે જીવનના ઊંડા પ્રશ્નો પર ચિંતન કર્યું અને તેને પોતાની કવિતામાં વ્યક્ત કર્યું. તેમની કવિતાઓમાં જીવનની ક્ષણભંગુરતા, મૃત્યુ, આત્મા અને પરમાત્માના સંબંધો જેવા વિષયો પણ જોવા મળે છે. કલાપીનો કેકારવ એ માત્ર એક કાવ્ય સંગ્રહ નથી, તે કલાપીના જીવનનો અરીસો છે, તેમની આત્માનો અવાજ છે. કલાપીનું જીવન તેમની કવિતાઓ જેટલું જ ટૂંકું હતું. પચીસ વર્ષની નાની ઉંમરે દસ જૂન ઓગણીસોના રોજ કલાપીનું અવસાન થયું. તેમના મૃત્યુનું કારણ આજે પણ એક રહસ્ય છે. કેટલાક માને છે કે તેમનું મૃત્યુ કુદરતી હતું, જ્યારે કેટલાક માને છે કે તેમણે આત્મહત્યા કરી હતી અથવા તેમને ઝેર આપવામાં આવ્યું હતું. તેમના મૃત્યુએ ગુજરાતી સાહિત્યમાં એક મોટી ખોટ પાડી. એક મોરનો કેકારવ કાયમ માટે શાંત થઈ ગયો.
કલાપી ભલે શારીરિક રીતે આપણી વચ્ચે ન રહ્યા હોય, પરંતુ તેમની કવિતાઓ આજે પણ જીવંત છે. તેમની કાવ્યસૃષ્ટિ ગુજરાતી સાહિત્યનો એક અમર વારસો છે. આજે પણ તેમની કવિતાઓ શાળાઓ અને કોલેજોમાં ભણાવવામાં આવે છે. તેમની રચનાઓ પર અનેક સંશોધન થયા છે અને થતા રહે છે. કલાપીનો કેકારવ એ ગુજરાતી સાહિત્યના સૌથી વધુ વંચાતા અને પ્રભાવશાળી કાવ્ય સંગ્રહોમાંનો એક છે. કલાપીએ ગુજરાતી કવિતાને એક નવી દિશા આપી. તેમણે પ્રેમ, વિરહ અને વેદનાને એટલી સુંદરતાથી વ્યક્ત કર્યા કે તે આજે પણ વાચકોના હૃદયને સ્પર્શી જાય છે. તેમની અને મોંઘી કપાળીની પ્રેમકથા માત્ર એક વ્યક્તિગત દાસ્તાન નથી, પરંતુ તે માનવીય લાગણીઓની જટિલતા, સામાજિક બંધનો અને આંતરિક સંઘર્ષનું એક શાશ્વત ઉદાહરણ છે. કલાપીની કવિતાઓ આપણને પ્રેમ કરવાનું, પ્રકૃતિને માણવાનું અને જીવનની વેદનાને પણ સુંદરતાથી સ્વીકારવાનું શીખવે છે. તેમની કવિતાઓ આજે પણ કરોડો ગુજરાતીઓના હૃદયમાં ગુંજે છે. કલાપીની પ્રખ્યાત પંક્તિ, જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં યાદી તારી, સર્વત્ર તું, સર્વત્ર તું, સર્વત્ર તું. આશા છે કે કલાપીના જીવન અને તેમની કરુણ પ્રેમકથા વિશેની આ વાર્તા આપના હૃદયને સ્પર્શી ગઈ હશે. તેમની કવિતાઓને વધુ ઊંડાણપૂર્વક સમજવા માટે કલાપીનો કેકારવ અવશ્ય વાંચજો. ફરી મળીશું સાહિત્યના હૃદયસ્પંદનો ના એક નવા એપિસોડમાં એક નવા સાહિત્યકારની ગાથા સાથે. ત્યાં સુધી જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા વિચારો અને પ્રતિભાવો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. ધન્યવાદ.